માણસ એ કુદરતની રચનાનો હિસ્સો છે. કુદરત સાથે મિત્રતા કેળવી તેને જીવવાનું છે, પણ માણસ આ લય ચૂકી ગયો છે. પણ કેટલાક લોકો આમાં અપવાદ હોય છે. તેમાં જુનાગઢનું એક દંપતી આવો જ એક અપવાદ છે, જે કુદરતના ક્રમને અનુસરીને જીવી રહ્યું છે. ગુજરાતના જુનાગઢ જિલ્લાના કેશોદના એક દંપતીની પક્ષીઓ સાથે લગભગ અઢી દાયકા જૂની દોસ્તી છે. હરસુખભાઈ અને રમાબેને આ દોસ્તીના દાવે તેમની જમીનના એક ભાગમાં પક્ષીઓ માટે આશ્રય સ્થાન બનાવ્યું છે, જેની દરરોજ હજારો પક્ષીઓ મુલાકાત લે છે. આ દંપતી તેમનો હોંશભેર આતિથ્ય સત્કાર કરે છે.
મારી દસ વીઘા જમીન આજ સિત્તાવીસ વર્ષથી ઉપજ થાય એ ખવડાવી દઉં છું અને મારા ધંધામાંથી લાખ રૂપિયા એટલે બે લાખ આસપાસનો ખર્ચો થાય અને કોઈનો ફંડ ફાળો લેતો નથી. અને રોજ સવારમાં સવા છ વાગે પીળા છક્કા એટલે કે સુગરી એ હજાર પંદરસો આવે અને તે પછી પોણા સાતથી પોપટ મંડે આવવા એટલે સાત આઠ હજાર નવ હજાર પોપટ થાય. અને આ સાલ એક નેવું હજારના ને એક પિસ્તાલીસ હજારના ડુંડા લીધા ને એક પિસ્તાલીસ હજારના માંડવીના દાણા લીધા. અને ઘણા માણસો જોવા આવે અને અમે એને આવકારીએ છીએ અને આવું બધાને કરવું જોઈએ. હવે આ એક મિત્રતા છે. આ જે પોપટ આવે ને એના વિના અમને નથી હાલતું અને અમારા વિના એને નથી હાલતું. એટલે આ એક મિત્રતા છે અને એને કંઈક ખવડાવવું જોઈએ.
તેઓ કહે છે કે મારી પાસે દસ એકર જમીન છે, જેનો હું પક્ષીઓ માટે ઉપયોગ કરું છું. મારી કમાણીમાંથી મેં તેમની સંભાળ રાખવા માટે એક બે લાખ રૂપિયા અલગ રાખ્યા છે. ત્યાં એક હજાર પાંચસો માદા પોપટ અને સાત હજાર આઠ હજાર નર પોપટ અને કબૂતર આવે છે. મને લાગે છે કે જ્યારે તેઓ બધા જ અહીં આવે છે ત્યારે ખુશ થઈ જાય છે. લોકો પણ આવે છે અને તેમની મુલાકાત લે છે. અમારી વચ્ચે મિત્રતા છે. તેઓ મારા વિના રહી શકતા નથી અને હું તેમના વિના જીવી શકતો નથી. આ અમારી મિત્રતા છે. અઢી દાયકાની આ સફરના અંતે તેમની અને પક્ષીઓ વચ્ચે જાણે કે અતૂટ નાતો બંધાઈ ગયો છે.
તો અમારે ત્યાં જે પોપટ આવે છે એ આજથી સત્યાવીસ વર્ષથી આવે છે અને દસક હજાર પોપટ આવે છે અમારે ત્યાં. તો અમને એની હારે એવી લાગણી બંધાઈ ગઈ છે કે દર વર્ષે અમે અત્યારે જે ચોમાસાનો ટાઈમ આવે ત્યારે એ અહીંયા આવે છે ડુંડા ખાવા માટે. તો અમે એની રાહ જોતા હોઈએ છીએ અને એ પણ ચોમાસાની અંદર અમારે ત્યાં ડુંડા ખાવા આવે, જ્યારે એને કાંઈ મળતું નથી ત્યારે. તો અત્યારે ફ્રૂટ ને એવું બધું ઓછું હોય એટલે એને આ ડુંડામાં મજા આવે.
તો આ પોપટ છેલ્લા સત્યાવીસ વર્ષથી અહીંયા આવે છે. લગભગ દસ હજાર પોપટ અમારી મુલાકાતે આવ્યા છે અને તેમને પ્રેમ કરીએ છીએ. તે ઘણા સમયથી છે. હું દર વર્ષે તેમને મળવા અને તેમની સાથે સમય વિતાવવા માટે અહીંયા આવું છું. તેઓ અહીંયા ખાય છે, તેમને ખૂબ જ ગમે છે. ફળો છે અને અમે તેમને વિવિધ ફળો પણ આપીએ છીએ.
યંત્રોથી ઘેરાયેલો મનુષ્ય આજે કુદરતથી દૂર જઈ રહ્યો છે, ત્યારે કુદરતના એક અંગ એવા પક્ષીઓને પોતાના આંગણે આવકારતું આ દંપતી આપણને મનુષ્ય કુદરત વચ્ચે તાલમેલ સાધવાની શિખામણ આપે છે.